એષણાઓ એટલે કે ઈચ્છાઓ માણસની જાગ્યા જ કરે, મનથી નથી છૂટતું, હૃદયથી નથી છૂટતું. પણ કૃષ્ણની અંદર મોટામાં મોટો ગુણ છે અનાસક્તિનો. પોતાનો પરિવાર, કુટુંબ, પોતાનું નગર બધું આજે નાશ પામ્યું, પણ કોઈ આસક્તિ નહીં. ઉદ્ધવને કહ્યું કે ઉદ્ધવ, આ જીવાત્મા એકલો આવે જવાનું છે, પરમાત્મા બધું છોડી જતા રહ્યા. અને અર્જુન આવે, અર્જુન આવીને જોયું ત્યાં તો દ્વારકાને ભડકે બળતું જોયું. ઉદ્ધવે અર્જુનને સમાચાર આપ્યા કે અર્જુન, દ્વારકામાં જે કાંઈ અબાલ અને વૃદ્ધ બચેલા છે ને એ બધાને તમે હવે હસ્તિનાપુર લઈ જાઓ. હસ્તિનાપુરની અંદર અર્જુન લઈ જાય છે. રસ્તાની અંદર ગોપી તળાવ આવે, એક તળાવમાં ગોપીઓ બધી પડી જાય છે. સામાન્ય કાબા લોકો હતા એ અર્જુનને લૂંટી ગયા ને ત્યારે અર્જુનને અહેસાસ થયો કે હું એ જ અર્જુન છું, મારા હાથની અંદર આજે એ જ ગાંડીવ ધનુષ્ય છે અને કુરુક્ષેત્રના મેદાનની અંદર મારો કોઈ સામનો ન કરી શકે. મને એમ હતું કે આ યુદ્ધ હું કરું છું, પણ એ યુદ્ધ કરવાની તાકાત મારી નથી. એ તો મારી સાથે કૃષ્ણ હતો ને ત્યારે હું યુદ્ધ જીતી શક્યો. આજે અર્જુનને અહેસાસ થયો. આવે છે હસ્તિનાપુરની અંદર. યુધિષ્ઠિર મહારાજને કહ્યું કે મોટા ભાઈ, આપણે છેતરાઈ ગયા, ભગવાન છોડીને જતા રહ્યા છે. અને એ જ સમયે યુધિષ્ઠિરે કહ્યું, અર્જુન, જો કૃષ્ણ ધરાતલ છોડીને ગયા હોય ને તો હવે આપણે પણ અહીંયા ન રહેવાય, હવે કલયુગ આવશે, ચાલો આપણે જતા રહીએ. પરીક્ષિતના કપાળમાં રાજ તિલક કરે છે યુધિષ્ઠિર મહારાજ. રાજગાદી સોંપી દીધી પરીક્ષિત રાજાને. હિમાલય તરફ પ્રયાણ કર્યું છે. હિમાલયે જઈ અને હાડ ગાળ્યા. કુરુક્ષેત્રમાં કુંતા સુતોને છત્રનો વિભ્રમ હતો, સિંહાસને ચડવા ગયા ત્યાં પગ હેઠે હિમાલય હતો. પાંડવોને એમ કે અમે આ કુરુક્ષેત્રના મેદાનની અંદર મહાભારતનું યુદ્ધ જીતીને હસ્તિનાપુરની ગાદી અમે ભોગવીએ, પણ જ્યાં હસ્તિનાપુરની ગાદી આવી ત્યાં તો હિમાલયે જઈને હાડ ગાળવાનો સમય આવી ગયો. દુર્યોધને ખોડે સદા સતી દ્રૌપદી સેવી હતી, પણ આંખ ખોલીને જોયું ત્યાં તો ગદા ભીમસેનની હતી. અહીંયા કોઈની ઈચ્છાઓ ક્યારે એમ પરિપૂર્ણ થઈ નથી, અને બધી ઈચ્છા બધાની પૂરી થાય ને તો આ જીવ છે ને કોઈ દિવસ ભગવાનને માને નહીં. આ મંદિરમાં માથું નમાવાય આપણે જાય એમ નથી. રાવણ જેવો રાવણ હતો એની ઈચ્છા હોય ભગવાન પરમાત્માએ અધૂરી રાખી દીધેલી છે.
નિંદ્રા હતી લંકેશને સીતા તણું સપનું હતું. રાવણને એમ હતું કે હું સીતાને લંકાની રાણી બનાવું. નિંદ્રા હતી લંકેશને સીતા તણું સપનું હતું, પણ આંખ ખોલીને જોયું ત્યાં તો બાણ રાઘવનું હતું. રાવણ આવીને ક્યારે રામે આવીને રાવણને બાણ મારી દીધું. એક નાભીની અંદર જ્યાં બાણ લાગે, રાવણને રામ રમી ગયા. ઈચ્છાઓ ક્યારે કોઈની એમ પરિપૂર્ણ. રાવણની ઈચ્છા અમુક અમુક ઈચ્છા તો એવી હતી, રાવણને સ્વર્ગની સીડી બનાવવાની ઈચ્છા હતી, પણ ભગવાને ઈચ્છા પૂરી થવા ન દીધી. અને વાત પણ સાચી, જો સ્વર્ગમાં જવાની સીડી રાવણે બનાવી હોત તો ત્યાં વેઇટિંગમાં નામ હોત ને, અને સીડીએ ઊભા રહેવા અને ત્યાં લાઈનમાં વળી ટિકિટ લેવા માટે કંઈક માથાકૂટ થાય, ઝઘડા થાય. એટલે ભગવાનને ખબર હોય કે આ કરવા દેવાય નહીં. આ ખારા સમુદ્રને મીઠો કરવો તો રાવણની એવી ઈચ્છા હતી. અને બાપ જીવતો હોય ને ત્યાં સુધી એ ઘરની અંદર ક્યારે દીકરાનું મૃત્યુ ન થાય, આવી પણ રાવણની ઈચ્છા. રાવણ એટલે કઈ એમ જેવો તેવો નતો, કારણ કે એમ તો વિદ્વાન હતો, આપણે બોલીએ પંડિત હતો અને જ્ઞાની હતો. અને છેલ્લે જ્યારે રણભૂમિની અંદર નીચે પડે છે ને, ત્યારે રામે કહ્યું લક્ષ્મણને કે લક્ષ્મણ, આ રાવણ એટલે જેવો તેવો નહીં. હજી જો એની પાસેથી તારે કઈ જ્ઞાન જોતું હોય ને તો એની પાસે જઈ આવ. ખાલી બે ચાર બાબત જ છે, પણ બહુ સરસ સરસ છે. લક્ષ્મણ વિચાર કરે કે આ રાવણ પાસે મને જ્ઞાન લેવા મોકલે છે, પણ મોટા ભાઈની આજ્ઞા થઈ, રામની આજ્ઞા થઈ, એટલે લક્ષ્મણ આવે છે. અને લક્ષ્મણ આવીને જ્યારે રાવણ રણભૂમિમાં નીચે પડેલો હતો ને કહ્યું કે મોટા ભાઈ આજ્ઞા કરી છે, હું તમારી પાસે જ્ઞાન લેવા માટે આવ્યો છું. આવીને ત્યાં માથા પાસે બેઠો ને, લક્ષ્મણજી ત્યાં બેઠા, એટલે રાવણે કહ્યું કે લક્ષ્મણ, મારી પાસે જ્ઞાન લેવા માટે આવ્યો ને તો અહીં માથા પાસે ન બેસે, પગ પાસે વયો જા. હું તારો ગુરુ કહેવાય, તું શિષ્ય કહેવાય, એમ પગ પાસે સામો વયો જા. લક્ષ્મણ કહ્યું વાત સાચી છે. અને લક્ષ્મણજી ઊભા થઈને રાવણની સામે ગયા. રાવણ ત્યારે ઉપદેશ આપે, શિખામણો આપે છે ને વાતો કરતા કહ્યું કે લક્ષ્મણ, ઓલું ધનુષ્ય છે ને એ લાવતો જરાક મને આપ. અને લક્ષ્મણજીએ ધનુષ્ય છે રાવણને આપે છે અને તરત જ રાવણે પોતાના ધનુષ્ય પર તીરનું અનુસંધાન કરી અને લક્ષ્મણને કહ્યું કે લક્ષ્મણ, અત્યારે તારો પ્રાણ, તારો જીવ કોના હાથમાં છે? લક્ષ્મણ કે તમારા હાથમાં. હમણાં જો આ બાણ છોડો એટલે મારું પૂરું થઈ જાય. રાવણે કહ્યું કે દુશ્મન કદાચ મરણ પથારીએ પડેલો હોય ને તોય કોઈ દિવસ વિશ્વાસ ન કરવો. અને લક્ષ્મણ, તમને એમ હોય કે વિભીષણ છે તમારા પક્ષની અંદર આવી ગયા તો એ વાતમાં માલ નથી, એ તો મારી એવી ઈચ્છા હતી કે મારો ભાઈ તમારા પક્ષમાં આવે. બાકી વિભીષણની તાકાત નથી કે તમારા પક્ષમાં આવે, એ તો હું એવું ઈચ્છતો હતો કે મારો ભાઈ વિભીષણ તમારા પક્ષની અંદર આવે.
આ બધાને તો મારે મોક્ષ અપાવવાનો છે રામના હાથે, એટલા માટે બધાને પેલા મેં મોક્ષ અપાવી દીધો. અને મને રામ ઉપર વિશ્વાસ છે, ખાતરી છે કે આ લંકાનું રાજ છે ને, ભલે મને મારી નાખે, રામ આજે મારી ઉપર વિજય મેળવે, મારું મૃત્યુ થાય, પણ મને રામ ઉપર વિશ્વાસ છે કે લંકાની ગાદી છે ને તો પાછા મારા ભાઈને જ આપશે, છતાં એ સંપત્તિ તો મારા ભાઈને જ મળશે બધી. એટલે વિભીષણને મેં જીવતો રાખેલો એના પક્ષની અંદર. આ રાવણની રાજનીતિ છે, વિચાર કરો. અને વાત સાચી કે જ્યાં રાવણ હોય વિભીષણની તાકાત નથી કે રામની સાથે ભળી શકે. રાવણની રાજનીતિ વખણાય.